તો આપણે રાત્રે વાડીએ નીકળી ગયા હતા ખાઈ પીને, કારણ કે બપોરે વરસાદ પડ્યો હતો. તો આપણે આ બીજી વાડીએ આપણે ઓપનર ચાલુ હતું માંડવી કાઢવાનું, તો ત્યાં આપણે જતા હતા. આ છે કવાડી, કારણ કે કોઈ રસ્તામાં જાનવર બાનવર મળે તો આપણે સેફ્ટી માટે આપણે મારી તો ન શકીએ. ને હું ને મારા કાકા જતા હતા. કાકા હતા એટલે કંઈ બોલાવાનું તો નહીં બરોબર, કાકા ખીજાઈ જાય, નક્કી ન કહેવાય એમાં કંઈ. આ રસ્તામાં કાં તો બિલાડી આડી પડી ગઈ હતી, બિલાડી આપણે તારવી લીધી. પછી આપણે જતા હતા આપણે ચાર વીઘા નજીક ઘરની આ થોડીક નજીક વાડી છે. એને ઓલો જે પહેલાં વીડિયો હતો તે આપણે બીજી બીજી જમીનનો છે ના, પંદર વીઘા ને બાર વીઘા. તો અહીં પણ બાર વીઘાની માંડવી ચાલુ હતી અને રાત બપોરે વરસાદ આવી ગયો એટલે બધી આપણે બંધ કરી ઢાંકીને નીકળી ગયા હતા ઘરે. એટલે અત્યારે આપણે સુવા આવવું પડે આ વાડીએ. ને આ ભાઈ પણ બીજા ભાઈ પણ રખોપું કરવા આવ્યા હતા રાત્રે, તમે જોઈ શકો છો. અત્યારે વાડીએ જાય છે આપણે ચાર વીઘે, ત્યાં બધી ધોળું જ કરી દીધું, ફૂલ બાકાજી બોલાવી નાખી. ના તો ના આપણે માંડવી ચાલુ હતી ને કાઢવાની ને વરસાદ આવી ગયો, આપણે તાલપત્રી બધી ઢાંકવી પડી માંડવિયામાં. તમે જોઈ શકો છો અહીંયા અહીંયા એક ગાડી પડી છે બાજુવાળાની, તે લોકોને માંડવી બિચારાનું બહુ નુકસાન થઈ ગયું છે. શું કુદરત કરીને કોઈ ના પૂગે. તમે તારે ગમે એટલું ધોળો ગમે એટલું ખેંચો પણ નસીબમાં હોય એ જ મળે. આપણે વાડી આવું થોડુંક ડેન્જર છે, કારણ કે અહીં ગમે ત્યાં આવું જૂન મળી જાય, એટલે આપણે સેફ્ટી માટે કવાડી લીધી હતી. હવે આપણે વળી જઈશું. રાત્રે બહુ બહુ મહેનત કરી હતી આપણે માંડવીમાં કે કાઢી લઈએ કાઢી લઈએ, પણ શું રાત્રે બપોરે જ દોઢ વાગે વરસાદ ચાલુ થઈ ગયો હતો. પાથરા પડી ગયા હતા. આપણે એમ હતું કે સવારે વરસાદ નહીં આવે, પણ તમે આગળ જો તો ખરી રાત્રે બાર વાગે શું થયું. આપણે વાડી તો આવી ગયા હતા. આ આવી ગયો આપણો ગેટ, આપણી વાડી આવી ગઈ છે. આપણે ગાડી અહીંયા ઊભી રાખી દઈશું. આ વાડી આપણે કોઈ હતું પણ નહીં કે આપણે ઓયડીમાં અંદર સૂઈ શકીએ વ્યવસ્થિત. બસ આ તો ખાલી ગાડું માંડવીને ભર્યું હતું ને બે ટ્રેક્ટર હતા અહીંયા, કંઈ નક્કી ન કહેવાય ચોર આવી જાય તો. એ માટે કાકા દીકરો શું આવ્યા હતા અહીંયા. આ છે તમારો ભાઈ, અંધારામાં કંઈ દેખાતું પણ નથી. ગેટ ખોલી નાખ્યો. આપણે હવે ગાડામાં પથારી કરીને સુવાનું છે. કવાડી છે, કવાડીમાં ગેટ ખોલ્યો, ગેટ પછી આપણે આવી ગઈ જમીન.
વાડી હોવાની મજા તો કંઈક અલગ જ હોય, પણ હવે વરસાદ હોય ત્યારે બહુ મજા જ ન આવે કંઈ. જો આખી જમીન પલળી ગઈ. કાશ રાત્રે બાર વાગે વરસાદ ન આવ્યો તો આપણે દિવસના હજી કંઈક કરી શકત, પણ રાત્રે બાર વાગે જે વરસાદ આવ્યો આખું પૂરું કરી દીધું હતું. એના પર આગળ વિડીયો છે, મેં ઉતાર્યો હતો થોડો ઘણો, આપણા પ્રમાણે કેમેરા પ્રમાણે વિડીયો ઉતર્યો હોય છે. બહુ કંઈ હાઈ ફાઈ તો કેમેરા નહોતો આપણો. આગળ લાઇટો દેખાય બધી, કારખાને જવાનો રસ્તો છે બધો વેરાવળમાં. ને આપણી પાછળ જ્યાં માંડવીનો ઢગલો છે. આગળ તો બહુ ડેન્જર ડેન્જર વિડીયો છે, તમે જોતો જીવ બળી જાય તમારો ખેડૂતની વેદનાનો.
પછી તો હું રાત્રે બાર વાગે કાં તો હજી હું અમે હુતા હતા, બધી વ્યવસ્થિત કરી જોઈ બોય બધી મારી વ્યવસ્થિત ને હુઈ ગયા હતા.
આખી ખેડૂતની મહેનતમાં ચાર મહિનાની મહેનતમાં પાણી ફરી ગયું. આપણે ખાલી જોઈ જ શકીએ, બીજું કંઈ ન કરી શકીએ.
આ છે પાણીનો બરણો, પાણી પાણી પી બત્તી મારી હુઈ ગયા હતા.
સિટીમાં રહેતા હતા એને શું ખબર કે ખેડૂતની કિસાનની મહેનતમાં કેમ પાણી ફરે, શું એની હાલત થાય, એ આગળના વિડીયોમાં તમને ખબર પડશે.
પણ શું કુદરતને તો મંજૂર જ નહોતું કે તમે કંઈ પણ કરી શકો. ને રાત્રે બાર વાગ્યા એટલે જોઈ લ્યો, રાત્રે બરાબર તમને દેખાણું પણ નહીં, એકદમ પવન ચાલુ થઈ ગયો ને વરસાદ પણ એકદમ જોરદાર.
હજી આપણે એવું હતું કે નહીં આમાં કઈ વરસાદ હતો આપણે રિકવર કરી લઈશું.
પછી શું આપણે ગાડા નીચે ગરી ગયા હતા.
અત્યારે તો કંઈ વાંધો પણ તમે વાડી આવ્યા ત્યારે કે વરસાદ જ નહીં આવે હવે, પણ રાત્રે બાર વાગે શું થયું,
આપણે હું ગરી ગયો ગાડા નીચે ને કાકા નાના ગાડા નીચે હતા અને બત્તી હતી, બત્તી પર લેવી જરૂરી હતી, બાકી તમને દેખાત નહીં.
જામી પડ્યો વરસાદ.
પછી પાછો ગાડા નીચે આવ્યો, બત્તી લીધી, પાછો ગાડા હેઠે વયો ગયો.
આપણે બધી ઢાંકી દીધું હતું કારણ કે બપોરે વરસાદ થયો હતો. આ ઓપનર છે, અહીં માંડવીનો ઢગલો છે, ગાડામાં માંડવી ભરી ને અહીંયા ભરોટિયા છે કાંધું, ને આપણે ગાડામાં હોવાનું હતું.
હવે માથા ત્યારે તો માથામાં બહુ જોરદાર લાગ્યું હતું. હવે ખાલી જોઈ ચાલી કેમ વરસાદ પડે એ કંઈ ક્લિયર દેખાણું પણ નહોતું.
બે ગાડા પડ્યા હતા.
તો વરસાદે એકદમ અંધાધૂન વરસાદ પડી ગયો હતો.
આપણે ખાટલા ગાડામાં ખાટલો
બાકી ફૂલ બાકાજી મહેનતમાં પાણી ફરતું હતું આપણી. રાત્રે સાડા બાર એક વાગે વરસાદ પડ્યો હતો.
કાકા હતા એટલે થોડુંક ડર પણ લાગતો હતો કાકાનો. કાકા વિડીયો ઉતારો એટલે ખીજાય.
હું હતો ગાડા નીચે,
કાકા એવું કહેતા હતા કે વિડીયો ઉતારી બધાને ખબર પાડી દે.
જોઈ જો આગળ ખાલી
જે આપણે અહીંયા આવ્યા અમારી માંડવી છે એટલે
ફોનનું કવર કાઢી નાખ્યું હતું, કારણ કે ફોનમાં કંઈ દેખાતું નહોતું બરાબર. હવે જોઈ લો ખાલી આગળ આપણો એવો ડીલે ફોન બહુ હાઈ ફાઈ તો નહોતો યાર, પ્રોપર દેખાય, પણ બત્તી ચાલુ કરી જોઈ લ્યો.
આપણે તો હવે શું ડરવાનું તો શું હોય, ગમે એ આવે નહીં. એટલે કાકાનો વિડીયો ઉતારે ભાઈ કાકા ખીજાત મારો જ રાતે. બિચારા બધા ખેડૂતની મહેનતમાં પાણી ફરતું હતું, આપણું એકનું તો શું. આવી ગયો ખાટલો. આપણે એ વિડીયોમાં નહોતો ઉતાર્યો કારણ કે મારે ખાટલો ઉપાડીને આવવાનો હતો, તો ખાટલો ઉપાડું કે વિડીયો ઉતારું?
એકદમ પ્રોપરલી વરસાદ પડી ગયો હતો. જે હવે આ વરસાદ પડી ગયો તો પછી તો આપણે પછી હજી આપણે એવું હતું કે સવારે વરસાદ રહી જાય છે, પણ નહીં, કુદરતને એ પણ મંજૂર નહોતું.
હવે ગાડામાં પથારી કરી દીધી, કાકા દીકરા આવે
અહીં પાણીનો બરણો પીવા માટે પાણી લાવ્યા હતા અને આ ધૂળના માંડવાનો ઢગલો જોઈ લ્યો.
ગાડામાં પથારી કરીને હુતા હતા. જોઈ લ્યો, આ વરસાદ આવે એટલે આ બધું કરવું પડે, બાકી આ વાડી આવવાની કંઈ જરૂરત જ નથી.
આ છે કુદરતની કહેર.
વરસાદ ન આવ્યો હોત તો. આ તો શું વરસાદ આવી ગયો ત્યારે ખેતરમાં ટ્રેક્ટર તો ગળે નહીં, ને આપણે એમ હતું કે સવારે આપણું કામ ચાલુ રહેશે, પણ નહીં, વરસાદને કુદરતને મંજૂર જ નહોતું કે તમે કામ કરી શકો.
ચાર મહિના આપણે અંધાધૂન મહેનત કરી હોય ને પછી પાણી વરે ને એ ખેડૂતને જ ખબર હોય. લ્યો,
કુદરતને અમારી મહેનતમાં પાણી ફેરવવું હતું.
એક વાગે આપવાનો વરસાદ હતો, અડધી કલાક કલાક વરસાદ વાર્યો, દોઢ બે વાગ્યા સુધી, પણ એકદમ ફૂલ વરસાદ હતો એમ.
બસ અમે સૂતા હતા ને ત્યારે બાર વાગ્યા પછી તો
આપણે હજી પણ એવું હતું કે નહીં કંઈક કરી લઈશું. Day two.
ગોદરી આપવાનું કીધું.
હે જો જોઈ શકો છો બધી.
તારી ગોદરી.
આપણે કંઈ પ્રોપર લાઇટ પણ નથી તે આપણે તમને દેખાડી શકીએ. બત્તી હતી તો બત્તીના લીધે મેં તમને દેખાડ્યો. વરસાદ પડતો એકદમ ફાસ્ટ ફાસ્ટ. ખેડૂતની વેદના કોણ સમજી શકે? પછી આપણે એ ને એ વરસાદ તમે આ વરસાદ રહ્યો એટલે કાકાએ કીધું કે સીધા આપણે હવે જઈશું ઓલી વાડીએ, કારણ કે એ વાડી પર માંડવીનો ઢગલો હતો તો ના જવું પણ જરૂરી હતું, કારણ કે પવન જ એવો હતો ને કે બધી ઉડાડી દેવો પવન આવ્યો હતો, તો ના પણ જવું જરૂરી હતું આપણે. તે આપણે એવું હતું કે તે માંડવી માથેથી આથર ઉડી ગયો છે, કારણ કે પહેલાં પવન જેટલો આવ્યો હતો જોરદાર. કુદરતને કંઈ નસીબ જ નહોતું, મારા નસીબ જ કંઈ નહોતું ખેડૂત. આમાં તો હું કોઈકને બીજા સિટીમાં રહેતા એને તો શું ખબર હોય કે મહેનત કેને કહેવાય. બહુ મોટું નુકસાન થઈ ગયું હતું. પણ નહીં, હવે હજી પણ આપણે એવું હતું કે નહીં હવે કંઈ વાંધો નહીં આવશે, સવારે વરસાદ રહી જાય છે. અને એ ખબર નથી કે ત્રણ ચાર દિવસ એકદમ સખત વરસાદ ચાલુ રહેવાનો હતો. વરસાદ થોડોક ધીમો પડ્યો એટલે આપણે નીકળી ગયા હતા અહીંથી ઓલી વાડીએ, કારણ કે ના માંડવીનો ઢગલો આખો હતો ને એની માથે આથર હતો કે નહીં તે ખબર નથી. એ વાડીએ કોઈ નહોતું. એક તો નીંદર આવતી હતી મને, માથામાં પણ લાગ્યું હતું લોખંડ. હું હતો ગાડા નીચે, જોઈ લ્યો. નીંદર આવતી હતી ને વરસાદ જોરદાર પડતો હતો, પણ શું વરસાદને પણ નસીબ નતો. બીજા વરસાદ પર શું કરે એમાં. અંબાલાલે તો કીધું હતું કે વરસાદ આવશે, પણ નહીં, આપણે તો એવું હતું કે વરસાદ બે ચાર દિવસ ઓગળી જાય છે, પણ વરસાદ પણ ડાયરેક્ટ પચીસ તારીખે આવી ગયો હતો બપોરે.